જઈએ આપણે ગૌરવ પાસે. ગૌરવ, જે રીતે 50 દિવસ જોરશોરથી તમામ ઉમેદવારોએ પ્રચાર કર્યો અને ભારે જનમેદની પણ જોવા મળી, સભાઓ કરી, રેલીઓ કરી, આખરે એ દિવસની રાહ જોવામાં આવી રહી હતી, તે દિવસ હવે નજીક આવી ગયો છે. માત્ર એક જ દિવસની વાર છે. પ્રચાર કર્યો તેમાં ઉમેદવારોમાં કેટલો સંતોષ છે? હવે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે કેટલી તૈયારીઓ છે ઉમેદવારોની?
જરા વાત કરીએ તો કદાચ છેલ્લા ત્રણ ટર્મની ચૂંટણીની વાત કરીએ તો પહેલી ચૂંટણી છે કે જ્યાં ઉમેદવારોને 50 દિવસ કરતાં વધારાનો સમયગાળો ચૂંટણી પ્રચાર માટે મળ્યો. ઉમેદવારો માટે સૌથી મોટો પ્રશ્ન એ હતો કે જ્યારે કેમ્પેનિંગ લોન્ચ થાય તો મતદાન સુધી તે કેમ્પેનિંગને યથાવત રીતે રાખવું, કારણ કે આટલી ગરમી પડતી હોય મતદારોને આકર્ષવા એક સૌથી મોટો પ્રશ્ન ઉમેદવારો માટે હતો. કારણ કે એક તબક્કો હતો કે જ્યારે પોતાના નેતાને જોવા માટે ગામે ગામે દૂરથી લોકો આવતા હતા, પરંતુ આજે મીડિયા અને સોશિયલ મીડિયાના જમાનામાં મોબાઈલના એક સ્ક્રીન ઉપર પોતાના નેતાના મેસેજ મળતા હોય છે, પોતાના નેતાનો સંદેશ મળતો હોય છે, વિડીયો મળતો હોય છે. એટલે ભીડ એકઠી કરવી એક સૌથી મોટો પ્રશ્ન ઉમેદવારો માટે અને રાજકીય પાર્ટી માટે હતો. રાજકીય પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 6 સભાઓને સંબોધન કર્યું. અમિત શાહે પોતાની લોકસભા મત વિસ્તાર એટલે કે ગાંધીનગરના તમામે તમામ 7 વિધાનસભા ક્ષેત્રોમાં રોડ શો કર્યો. ઉપરાંત ગુજરાતની અલગ અલગ બેઠક ઉપર પ્રચાર કર્યો. રાજનાથસિંહ કે જેઓ સંરક્ષણ મંત્રી છે તેઓ ગુજરાતમાં પ્રચાર થયા હતા અને જેપી નડ્ડા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ ગુજરાતમાં પ્રચાર માટે આવ્યા હતા. સામે પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો રાહુલ ગાંધીની 2 સભાઓ જોવા મળી, પ્રિયંકા ગાંધીની 2 સભાઓ જોવા મળી, મુકુલ વાસનિક મોટાભાગની સભામાં હાજર રહેલા જોવા મળ્યા. ઉપરાંત જે રાષ્ટ્રીય નેતાઓ ખરા, શશી થરૂરથી માંડીને અન્ય નેતાઓ તે પણ ગુજરાતમાં પ્રચાર માટે આવ્યા અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના તેઓ પણ ગુજરાતમાં પ્રચાર માટે આવ્યા હતા. ગુજરાતમાં કુલ 25 બેઠક ઉપર મતદાન થવાનું છે, કારણ કે એક બેઠક એવી હતી કે જે સુરતની બિનહરીફ બેઠક થઈ ચૂકી છે. તમામે તમામ રાજકીય પક્ષોએ પોતાના ચૂંટણી ઢંઢેરા પ્રમાણે જે પણ કોઈ વાયદા કર્યા હતા તે વાયદા લોકો સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે. હવે લોકો નક્કી કરશે કે કઈ રીતે કઈ પાર્ટીને કેવો કેટલો મત આપવું. આ ચૂંટણીની બીજી મહત્વની વાત એ રહી કે ક્ષત્રિય આંદોલન, જે રીતે રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું હતું, જેના બાદ ક્ષત્રિયોનો રોષ ફાટી નીકળ્યો હતો અને તેમને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ રદ ન કરતા છેવટે ક્ષત્રિય સમાજે નિર્ણય કર્યો કે તમામે તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવું. એટલે ન માત્ર રાજકીય પક્ષો ઉપરાંત એક સામાજિક આંદોલન પણ આમાં જોવા મળ્યું. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી ભાવનગર અને ભરૂચ બેઠક ઉપર લડી રહી છે. તે બેઠક ઉપર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને કેજરીવાલના પત્નીએ પણ રોડ શો થકી પ્રચાર કર્યો. એટલે રાષ્ટ્રીય નેતાઓ અને ગુજરાતના સ્થાનિક નેતાઓએ અલગ અલગ સભાઓ કરી, અલગ અલગ રોડ શો કર્યા અને પોતાના ઉમેદવારો માટે પ્રચાર કર્યો. જોવાનું એ છે કે કોંગ્રેસના 5 ન્યાય કે ભારતીય જનતા પાર્ટીની મોદી ગેરંટીની વર્ષ 2047ની વિકસિત ભારતનો પાયો કયા આ ચૂંટણી ઢંઢેરાને પબ્લિક સ્વીકારે છે. ધરા.
જી બિલકુલ ગૌરવ, તો એક તરફ જ્યાં